મોર્નિંગ બેટા, જય અંબે. ચાલો શ્લોક બોલી દો ને એક બેટા. માનુ શ્લોક બોલી દો, શ્લોક કે હનુમાન ચાલીસા બોલો. બોલશો? આ બાજુ જોઈન, આ બાજુ જોઈન, એ બાજુ જોઈન નહીં. મનો જો સવાર સવારમાં લખવા બેઠો છે એ માનવ. જો મમ્મી કુક કર દે. માનવ શ્લોક બોલે જો. યમ ભર્ગો દેવસ બોલો. સરખો બોલ બેટા, સરખો બોલ. ચાલો ઓમભૂર. હા, પછી આગળ. હા, પછી આગળ. હે હા, ખોલ દો પણ આગળ બોલ. ભર્ગો દેવા બોલ. ભર્ગો દેવા દિયો યો. હા, પ્રચોદયા. Very good. પછી કૃષ્ણાય. હે અંબેમાં. કૃષ્ણાય બોલો બેટા. ઓય એટલે છોકરી બોલ ને. કૃષ્ણાય નથી બોલવું? બંધ કરી દઉં ને, હું બંધ કરી દઉં. ઓકે ચલો બધાને પૂછી દો કેમ છો, કેમ છો એમ કહી દે. કેમ છો? મજામાં છો? એવું સરસ ને, મજામાં છો ને? ચાલ તો જો આજનું વાતાવરણ નકરો બફારો છે. વાગ્યા છે 9 અને એટલો બધો બફારો થઈ રહ્યો છે કે જેની વાત ના પૂછો. અને અમાર માનવ જો, અમાર માનવ લખી રહ્યો છે અહીંયા. ચાલો મળાઈશું તમને હવે અંજનને. હેલો, કેમ છો બધા? I hope તમે પણ મજામાં છો, પણ મજામાં છો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મોર્નિંગ થઈ ગઈ છે અને સવારમાં રૂટીન આપણે જે કામકાજ હોય એ કામકાજ કરીએ છીએ. અને અમારે બે પર્સન જો શું કરી રહ્યા છે. એક પર્સન છે તે કાજુ બદામ પિસ્તા મખાણા ખાઈ રહ્યા છે અને આ બીજા પર્સન જુઓ કાકડી
કુકુંબર
કાકડી ખાય છે કાચી કાચી.
જેને ના ખાવું હોય આવી જજો.
બરાબર, સરસ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી શું કરવું?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કઈ એક્સચેન્જ ના કરાય. મોટો વાટકો મારો લઈ લેવાનો. નહીં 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 નહીં, ના મારે નથી ખાવું, તું ખા, તારે પ્રોટીન લેવાનું છે.
જો આ બંને ઝઘડી રહ્યા છે અત્યારે જો ખાવા માટે.
એ ભાઈ ના લાય, હું ખવડાવું છું, ચાલ. તરત તાવ આવ્યો તો કાકડી નો ખવાય. લાવ.
ચલો આ બંનેને કરવા દો ડિસ્કસ.
નહીં, જો જો આ કરે.
આપણે આપણું કામ પતાવી લઈએ, પછી આગળની વાત આપણે ફરી કરીશું. ખાવાનું બંનેનું એક્સચેન્જ થઈ ગયું અને એના પપ્પાનો વાડકો લઈ લીધો કાકડીનો અને આ ખાય છે માનવની ડીશ.
મખાના કાજુ બદામ આપી દીધા એના પપ્પાને.
વાત છે તારી.
કેવું લાગ્યું?
સોનું લઈ લીધું ને ચાંદી આલી દીધું ના પ્લેટિનમ આલી દીધું હો ભાઈ.
એ સો બંને એમ સેમ જ છે.
એના કરતા આ પાવર બોલ લે.
હા, એટલે
વાંધો ના બેટમજી.
એ જો
વાહ,
એન પપ્પાને જો કરે.
ચારા પાડું છું તે મારું. હા, હવા મને બીવડાવું છું પાછો.
મજા આવી ગઈ કેમ માનો સવાર સવારમાં.
હું લઈ જાઉં છું તારો વાટકો. વાહ હેવારી.
સિંહ અમારો સિંહ, એક સિંહ છે અને એક વાઘ છે.
હવે તું આ ખા તારું, હવે મને આપો. હા, તું તારું ખાવ, મારું ખાવ.
એ ભગવાન, હું માંડ્યું છે. જો વાગ્યા છે 10.
Very good.
હવે આપણે કામ પતાવી લઈએ. પણ એક મોટો પ્રશ્ન છે, જમવામાં શું બનશે? બોલા માનવને
તાર શું મમ્મમ ખાવ?
શું ખાવું છે? એમ તો એ જ ખાવું છે. બોલો હેડો.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
ના, એક મિનિટ નહીં, મોબાઈલમાં રે ના, એ ના હોય, મારા મોબાઈલમાં લિસ્ટ નહીં જોવું.
અરે એક જ મિનિટ, હું કશું સર્ચ નહીં કરું. અરે મોબાઈલમાં લિસ્ટ નહીં બતાવું, બીજે ને એક મિનિટ ખાલી છે ને હોલ્ડ કર.
તો
મેં શું કર્યું તું? અરે નહીં, હા, ના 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 ના, મેન્યુ નતું બનાવ્યું.
દરેક વારનો મેનુ મને આપ્યો
અરે યાર, કઈ ગયું એ?
તો શું હતું?
હમણાં વચ્ચે રીલ્સ આવી હતી ને, મેં જરા આખો સ્ક્રીનશોટ પાડેલો, એ તો સ્ક્રીનશોટ જ નહીં મળતો.
શાનો?
મારા જોડે ના ઇન્સાફી થઈ ગઈ.
મારું લક.
તારું લક, વાત સાચી છે.
યસ,
એક કામ કર, દાળ ફ્રાય બનાવી દે અને રોટલી બનાવી દે.
બરાબર.
બરોબર?
બરાબર.
બધું છે ને અવેલેબલ?
યા,
લસણ નતું તો આવી ગયું છે.
લઈ આયા. કેટલું મોંઘું છે લસણ અહીંયા. આપણે ઘરે 80 રૂપિયાનો કિલો છે અને અહીંયા 80 રૂપિયાનો 500 છે.
ઘેર કેટલું? હા, 500 છે.
ડબલ ભાવ છે અહીંયા.
વાવે, શું કરવા આવ્યા બેટા?
એ આવે, એ આવે. કાકડી. ચલો, આ બંનેની મસ્તી તો આમને આખો દિવસ ચાલ્યા કરશે. આપણે કામ પતાવી લઈએ, હંજન છે ત્યાં સુધી. પછી માનવભાઈ કામ નથી કરતા અને એક મોટી પ્રોબ્લેમ પાછી અમારે એક થઈ ગઈ છે કે અહીંયા જે અમારું લેપટોપ હતું એને પાછું હોસ્પિટલ મોકલવામાં આવ્યું છે. શું કારણથી?
પાવર આવતો નતો, ડિસ્પ્લે આવતી નથી.
બરાબર બરાબર.
ઓલરેડી જાતે ચેક કરી લીધું, પણ જ્યાં સુધી તમને તાવ આવે ને તમે જ્યાં સુધી દવાખાને ના જાઓ ત્યાં સુધી તમને તાવ મટે નહીં.
પણ ના થયું. નહીં.
જેવા દવાખાને ગયા એવો તાવ ગયા.
બરાબર
તમારા લેપટોપને કંઈક એવું જ છે.
બરાબર. એટલે હા, દવાખાને મોકલ્યું છે.
ગઈ વખત પણ એવું થયું હતું. મેં આખું ખોલ્યું, સ્પેર પાર્ટ છૂટા કર્યા, પછી છૂટા છેડા, અરે છૂટા છેડા કઈ ભેગું કર્યું, જોઈન્ટ કર્યું, બધું કમ્પ્લીટ સેટ કર્યું, તોય ચાલુ ના થયું.
છોટા છે. હા, બરાબર. એટલે આમાં હમ હમ
હોસ્પિટલ લઈ ગયા, 2000 નો ફટકો માર્યો, પછી ચાલુ થઈ ગયું.
બરાબર. વળી ફરી પાછો ફટકો આવશે લાગે એવું નહીં.
તો હવે ખબર નહીં કેટલાનું મારે.
અને એના વગર અમારા માનવભાઈને મેળ આવતો નથી.
આ જો જો જો, લઈને સીધું મોઢા મેલ દીધું.
માનવને થોડી વાર ટીવી જોવે ને તો મને કામ કરવા દે, 2 દિવસથી કામ નહીં કરવા દેતો એ. એટલે મંજન હોય ત્યાં સુધી આપણે કામ બતાવી લઈએ ફટાફટ, પછી મળીશું બ્રેક કે બાદ.
હા, બાય બાય કર દે.
તબ તક કે લીએ ખુશ રહીએ.
આઈએ, ચલો કે બોલાતું જ નહીં, આ મૂકી જ દીધું મોઢા.
માનવ ટાટા. જય અંબે. ના, હું નથી આવતી. હા હા ને, ટાટા ટાટા. હું નથી આવતી હો ને. Okay, bye bye. જય અંબે,
આનો બે બે તો છે.
જય અંબે. જો
તારે આવું છે? આ ચપ્પલ છે.
બોલો, કઈ જઈ રહ્યા છો?
કઈ જઈ રહ્યા છીએ? અહીંયા મોબાઈલમાં બતાવી.
શું બતાવો?
આ કઈ એપ્લિકેશન છે તમને બધાને ખબર છે? જો પછી બંધ કરીને બતાવું. આ છે ફ્લિપકાર્ટ. ફ્લિપકાર્ટની અંદર મેં ઓર્ડર કર્યો હતો છેલ્લો 3 તારીખે. 3 તારીખનો ઓર્ડર છે એ તમે જોઈ શકો છો. એના પછી ડિલિવરી કેન્સલ થઈ. 9 તારીખે મને મળવાનું હતું, કેન્સલ થયું. છેલ્લો ટાઈમ આવ્યો 15 તારીખનો. 15 તારીખ ઓલરેડી 12 તારીખે અહીંયા મારું નિયરેસ્ટ હબ જે લાગે છે ત્યાં પહોંચી ગયું છે. તો પણ ડિલિવરી પાર્ટનર એવું કહે છે કે હજી મને મળ્યું નથી. તો આજે મેં થર્ડ પાર્ટી થ્રુ નંબર લીધો તેનો અને એવું કહે છે કે હું કાલે આપવા આવવાનો હતો પણ રાગ આવ્યો નથી, ભૂલી ગયો. બરાબર. તો આજે આપણે જાતે જ આપણું પાર્સલ લેવા જઈએ છીએ. તો ચલો, શું છે શું નહીં, અને આવું બહુ ટાઈમે થાય, કોઈ મજા આવે નહીં, મૂડ તૂટી જાય આખું આવું આ રીતનું કરે એટલે. આજે 5 તારીખ, 3 તારીખનું આજે 13 તારીખ થઈ છે. 10 દિવસ તો ઓલમોસ્ટ થઈ ગયા ને હજી 15 તારીખની ડેટ બતાવે છે. બરાબર. તો આજે આપણે રૂબરૂ લેવા જઈએ છીએ. તો ચલો બતાવીએ તમને શું છે એ. અને આ મેડમ આવે છે અમારે પકડવા માટે. ચલો.
પકડવા દે જાય મને.
જો દરવાજો ખોલીને તૈયાર કરીને જઈએ ને આપણે. હા ચલો.
ના, જબરજસ્તી આવવાનું ના આવવું હોય તોય. આવી ગયા છે આપણે નસવાડી. નસવાડી આવતા જ જો અમારે માનવભાઈને ભૂખ લાગી ગઈ એટલે પડીકું લઈ આપ્યું છે.
આ બધા લટકતા જોયા ને એટલે
એટલે સાચી વાત છે, ગાંઠિયા લઈ આપ્યા છે અને પાપડી છે.
પાપડી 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 ગાંઠિયા, ગાંઠિયા પાપડી.
ગાંઠિયા પાપડી. અને પાર્સલ વાળા ભાઈ આવે છે, એમની રાહ જોઈએ છે અહીંયા ગાડી. બરાબર.
Bad experience at this time.
Yeah.
Very bad. 9 તારીખનું પાર્સલ હજી મળ્યું નહીં. ફ્લિપકાર્ટ વાળો દગેબાજ નીકળ્યા તમે. નહીં પ્રિયા, આના પહેલાં આવું થયું. ગયું પાર્સલ આવ્યું એ કેટલું ડિલે આવ્યું?
હા,
તમારો ટેકનિકલ પ્રોબ્લેમ ભાઈ અમને ખબર નહીં, પણ અમને તો જણાવો કે માથું ઉડી જાય.
કેટલાક પાર્સલ જ નથી, એ આ બતાવતા જ નથી.
અમને તો જણાવો કે કેમ ડિલે થયું. તો પછી ટ્રેક જ નથી થતું.
ફ્લિપકાર્ટમાં આપણે ઓર્ડર કરીએ ને ત્યાં ઓર્ડર પ્લેસ જ નહીં થતો.
હા હા, એ જ ને,
ઇસ્યુ બહુ છે આપણે અહીંયા.
બહુ ઇસ્યુ છે. હા ભાઈ,
ચાલો કંઈ નહીં, ત્યાં સુધી આપણે માનવ નાસ્તો કરી લે, આવે ત્યાં સુધી ભાઈ. ચાલો તો ફાઇનલી પાર્સલ આવી ગયું છે આવડું મોટું. હવે જઈએ ઘરે, બધા ઓપન કરીને બતાવશું ઘરે જઈને તમને.
ગદાજે.
વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે વરસાદ. અને વરસાદમાં મારા માનવભાઈ જો રમે છે. બાઈક આપું? હા આપું છું. વીજળીની સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે એવું લાગી રહ્યું છે કે ચોમાસાની સિઝન પણ સ્ટાર્ટિંગ થઈ રહી છે. બારિશ શુરુ હો ગઈ હે. મોનસૂન કી પહેલી બારિશ દેખ સકતે હો આપ. ચાલો તો ફાઇનલી આપણે આવી ગયા છે ઘરે. બાઇકને મસ્ત મજાનું લેગ ગાર્ડ લગાવી દીધું છે આ બે બાજુ. હા, આજે કહેવાય નહીં, જો કેવું લાગે છે બાઇક.
હજી એક વસ્તુ બાકી છે લગાવવાની,
અને આને મોઢું લગાવવાનું છે અહીંયા, પણ નથી આવતું.
આવી જશે.
હે જો સ્પેશિયલ આના માટે આ લેવા માટે ગયા હતા નસવાડી. નસવાડીથી લઈને આવી અને દિવાલિયા ફિટ કરાવીને પછી અત્યારે ઘરે આવ્યા છે. બોલો,
આ લગાવવાનું,
ગાડી ચકાચક ના હોય ને તો ચાલે, પણ બાઇક ચકાચક જોઈએ.
આમ આવી જશે.
શું કહેવું તમારું?
હા, અહીં આવશે પ્રિયા પટેલ બ્લોગ્સનું QR code અને નામ. અહીંયા ગાડી આવશે.
બરાબર.
આ લાઇટને ઊંચી કરીને અહીં લગાવી દઈશું.
બરાબર.
લાઇટ ઊંચી થઈ જશે, આ સેટ થઈ જશે ને આમ.
હમ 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 હમ
જો આવું લુક આવે,
બરાબર. જો કંઈક આવું દેખાઈ રહ્યું છે અમારું બાઇક હાલ તો.
કેવું લાગે?
આમાં થોડું ઘણું મોડિફિકેશન થતું જ રહેશે, તમને જોવા મળશે જ જેમ જેમ મોડિફિકેશન થશે એમ. બરાબર ને?
પેલા દૂધ મૂકો, દૂધ આવે, દૂધ દૂધ પીવાનો ટાઈમ થયો.
આપું. ચાલો તો બોલો.
લેગ ગાર્ડ તો કમ્પ્લીટ થઈ ગયા, વાઇઝર સેટ ના થયું યાર, ના મજા આવી.
ના મજા આવી કે?
એના એ ટાઈમે કરી દેવું હતું.
પણ ના થયું ત્યાં.
પણ લાઇટ પછી નીચે લઈ જતા ને
તો ના મજા આવતી ફોક્સ.
લાઇટનો શેડ પડવો જોઈએ ને એ નતો પડતો.
બરાબર.
એટલે હવે અહીં જે ક્લેમ્પ મારે એ લાઇટના થોડાક આમ ઊંચા કરી લઈશું. પેલા સસલાના કાન હોય ને, આ એવા બનાવડાવી દઈશું.
બરાબર.
એ તો ઘેર જ બનાવી દઈશું.
<laughs>
હા, ઘેર થઈ જતું પણ આપણે જોડે પોણા પક્કા જ નતા.
બરાબર.
બાલાસીનો હોત તો ના જ થાય.
મનુ મારે.